શું તમે જાણો છો કે ભારત સરકારના એક નવા નિર્ણયથી વિદેશમાં રહેતા તમારા પરિવારજનોને પૈસા મોકલવા હવે મોંઘા પડશે કે સસ્તા? કે પછી બેંકમાં પડેલા તમારા લાખો રૂપિયા પર ટેક્સની તલવાર લટકી રહી છે? બજેટ બે હજાર છવ્વીસના એક એવા ગુપ્ત ફેરફારો જેની સીધી અસર તમારા સંતાનોના વિદેશી અભ્યાસ અને તમારી વિદેશ યાત્રા પર પડવાની છે. જો તમે સાવધાન નહીં રહો તો તમારી મહેનતની કમાણીનો મોટો હિસ્સો ટેક્સમાં હોમાઈ શકે છે. આ રહસ્ય પરથી પડદો ઉઠાવવા માટે અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આજે હું તમને જણાવીશ કે લિબરલાઇઝ રેમિટન્સ સ્કીમના એવા નિયમો જે અત્યાર સુધી કદાચ તમારી નજરમાં નથી આવ્યા. ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલા યુનિયન બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં વિદેશમાં નાણાં મોકલવા એટલે કે ફોરેન રેમિટન્સને લઈને ખૂબ જ મોટા અને મહત્વના ફેરફારો કરવામાં આવ્યા છે. તેની સીધી અસર NRI અને ભારતમાં રહેતા નાગરિકો પર પડી રહી છે. સૌથી પહેલો આપણે એ સમજવું જરૂરી છે કે એલ આર એસ શું છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈના નિયમ મુજબ ભારતનો કોઈ પણ રહેવાસી નાગરિક એક વર્ષમાં અઢી લાખ અમેરિકન ડોલર સુધીની રકમ વિદેશમાં મોકલી શકે છે, જેમાં અભ્યાસ, મેડિકલ સારવાર, વિદેશ પ્રવાસ કે પરિવારની આર્થિક મદદનો સમાવેશ થાય છે. આ પ્રક્રિયામાં બેંક દ્વારા જે ટેક્સ વસૂલવામાં આવે છે તેને ટેક્સ કલેક્ટેડ એટ સોર્સ કહેવામાં આવે છે. અને સારા સમાચાર એ છે કે નવા બજેટમાં આ ટેક્સ કલેક્શનની મર્યાદા એટલે કે થ્રેશોલ્ડ સાત લાખ રૂપિયાથી વધારીને દસ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે, જેનો અર્થ એ થયો કે હવે તમે વાર્ષિક દસ લાખ રૂપિયા સુધી મોકલશો તો તમારે કોઈ વધારાનો ટેક્સ એટલે કે ટીસીએસ ભરવો પડશે નહીં. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ વિદેશમાં ભણવા જવા માંગે છે તેમના માટે આ બજેટ ખુશીની લહેર લઈને આવ્યું છે, કારણ કે જો તમે માન્ય નાણાકીય સંસ્થાઓ પાસેથી એજ્યુકેશન લોન લઈને વિદેશમાં અભ્યાસ માટે પૈસા મોકલો છો તો તેના પર ટીસીએસનો દર શૂન્ય ટકા એટલે કે શૂન્ય ટકા કરી દેવામાં આવ્યો છે, જે અગાઉ શૂન્ય પોઈન્ટ પાંચ ટકા હતો. આ ફેરફારના કારણે હવે વિદેશમાં ઉચ્ચ શિક્ષણ મેળવવું થોડું સસ્તું અને સરળ બનશે. જો અહીં સાવધ રહેવાની જરૂર છે, કારણ કે જો તમે શિક્ષણ, મેડિકલ કે પરિવારની મદદ માટે દસ લાખ રૂપિયાથી વધુની રકમ મોકલો છો તો તેના પર સીધો વીસ ટકા ટીસીએસ લાગુ પડશે અને આ જ નિયમ ઓવરસીઝ ટૂર પેકેજ પર પણ લાગુ થાય છે. યાદ રાખજો કે આ ટીસીએસ એ કોઈ અંતિમ ટેક્સ નથી, પરંતુ તે તમારા દ્વારા અગાઉથી ભરાયેલો ટેક્સ છે. તમે જેને વર્ષના અંતે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરીને રિફંડ તરીકે પાછો મેળવી શકો છો, પરંતુ ત્યાં સુધી તમારા નાણાં સરકાર પાસે જમા રહેશે, જે તમારી રોકડની તરલતા એટલે કે લિક્વિડિટીને અસર કરી શકે છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં જ્યારે સરકારે ટીસીએસ પાંચ ટકાથી વધારીને વીસ ટકા કર્યો હતો, ત્યારે વિદેશમાં પૈસા મોકલવાના પ્રમાણમાં મોટો ઘટાડો જોવા મળ્યો હતો, કારણ કે લોકોને આ વધારાનો બોજ લાગતો હતો. પરંતુ હવે દસ લાખની નવી મર્યાદાથી મધ્યમ વર્ગના પરિવારોને થોડી રાહત મળશે. વિદેશમાં રહેતા એનઆરઆઈ પરિવારો માટે આ જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે જ્યારે પણ ભારતથી નાણાં મંગાવવાના હોય ત્યારે આ મર્યાદા ધ્યાનમાં રાખીને જો વ્યવહાર કરવામાં આવે તો આર્થિક નુકસાનથી બચી શકાય છે. આ બજેટ બે હજાર છવ્વીસના અમલીકરણ સાથે હવે તમારે તમારા નાણાકીય આયોજનમાં ફેરફાર કરવો પડશે, જેથી કરીને તમે ટેક્સના કાયદેસરના માળખામાં રહીને વધુમાં વધુ બચત કરી શકો. એલઆરએસની મર્યાદા હજુ પણ અઢી લાખ ડોલર કરવામાં આવી છે, જે ભારતીય રૂપિયામાં અંદાજે બે પોઈન્ટ એક કરોડ રૂપિયા જેટલી થાય છે. એટલે કે રોકાણકારો માટે હજુ પણ મોટી તકો ખુલી છે, પરંતુ ટેક્સના નવા સ્લેબને સમજ્યા વગર કરેલા વ્યવહારો તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. તેથી કોઈ પણ મોટો વ્યવહાર કરતા પહેલા તમારા ટેક્સ સલાહકારની મદદ લેવી પણ હિતાવહ છે. ઉદ્યોગ જગતના નિષ્ણાતોનું માનવું છે કે શિક્ષણ માટે જે ટીસીએસ નાબૂદ કરવામાં આવ્યો છે, તેનાથી ભારતીય વિદ્યાર્થીઓનું વૈશ્વિક સ્તરે એક્સપોઝર વધશે અને ટેક્સ ફ્રી રેમિટન્સની મર્યાદા વધવાથી સામાન્ય નાગરિકોને બેન્કિંગ પ્રક્રિયામાં વધુ સરળતા રહેશે. આશા છે કે આ અહેવાલ તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ રહ્યો હશે અને હવે તમે તમારા વિદેશી વ્યવહારો વધુ સારી રીતે આયોજિત કરી શકશો. શું તમે પણ તમારા બાળકોને વિદેશ મોકલવાનું વિચારી રહ્યો છો અથવા વિદેશ પ્રવાસનું પ્લાનિંગ કરી રહ્યા છો? જો હા, તો આ નવા નિયમો વિશે તમારું શું કહેવું છે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.